જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આજનો બ્લોગ ચાલુ કરી છે, તો બધા એન્ડ સુધી જોતા રહેજો. અને આજનો વિડીયો ચાલુ કર્યો હોય ગાઈસ, તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એન્ડ સુધી જોતા રહેજો. જય જોગણીમાં. ચલો, આજનો બ્લોગ ચાલુ કરીએ. તો ગાઈસ, આજનો મસ્ત ખૂબસૂરત વાતાવરણ હંગાથી આજનો બ્લોગ આપણે ચાલુ કરીએ હે. જો, મસ્ત વાદળો નીકળી જશે, વાદળો. અને રાતે એટલો વરસાદ પડે તો આજે રાતે બહુ વરસાદ પડ્યો તો ગાઈસ તો મોબલીનું ઝાડ. તો ગાઈસ, મસ્ત પીળો પીળો ફૂલ ખીલી જશે મારા. અને આજે ચોકમાં તો કોઈ નહીં. હા, જુઓ, આ એ મસ્ત ફૂલ ખીલી જશે. આનો અમે મસ્ત ખીલી જશે. દેખો, આ રહ્યો. તો ગાઈસ, ઓબલી પર મસ્ત ફૂલ ખીલી જશે અને મોર આવેલું છે. જય માતાજી ગાઈસ, જમવાનું થઈ ગયું છે, તો ચલો બધો જમવા બેસી જાઓ. તો ચલો ગાઈસ, બધો જમવા. ગાઈસ, આજ તો મેં શાક અને રોટલી બે જ બનાવ્યું હો, કશું બનાવ્યું નહીં બીજું. પણ આજ મેં શાક હેન બનાવ્યું, ગરમ. હા, તો ગાઈસ, આજે મેં બેસનની ઢોકળીનું શાક બનાવ્યું. વીડિયો નહોતો બનાવ્યો, પણ ખાલી બનાવી દીધું. જો, બેસનની ઢોકળીનું શાક બનાવ્યું આજ તો. તો ચલો ગાઈસ, આજ તો બેસનની ઢોકળીનું શાક ખાવા. ચલો, આજ તો સાસ આવવાની બાકી હ, સાસ આવે એટલે જમી લઈએ. તો ચલો ગાઈસ, બધાને જય માતાજી. જય માતાજી ગાઈસ. તો બપોર થઈ જશે અને હું આમ કોમ બધું પાલી જઈ હું. અને વાદળો શિવ આવી ગયો છે. અને લેબરા પર પોપટ બોલે તે. તો કઈ વરસાદ અંધાર્યો હોય એવું લાગે.
તો ગાઈસ, વાસણ બાસણ તો ધોઈ નાખ્યા હું અને આજે ખાડામાં પાણી ભરાઈ ગયું. આ સોટા થોડા થોડા પરવા મળે. જો પત્ર પર સોટા પરવા મળે, તરકા જેવું હશે ને સોટા પર ફરફણ પરવા મળી વરસાદને. તો ગાઈસ, વાતાવરણ કેવું થઈ ગયું છે, જોને કલર કલર કરેલો હોય ને એવો વાદળો. વરસાદ અંધારી ગયો છે ગાઈસ બરાબરનો, પણ એવું લાગે કે જોને કોઈ કલર કર્યો હોય, કુદરતી સૌંદર્ય કોઈએ બનાવ્યું હોય એવું લાગે. મસ્ત, એટલો મસ્ત વાદળો લાગે ને નીચે મસ્ત વાતાવરણ થઈ ગયું છે અત્યારે. વરસાદ આવવાની તૈયારીઓ મસ્ત. અને આટલો હોલો બેઠો બેઠો. તમારા ગામનું વાતાવરણ શું થઈ ગયું છે? વરસાદ આવે એવું થઈ ગયું છે. ચલો મસ્ત. આ ના ટાવર ને રે, આ રે જીઓના ટાવરમાં કોઈક ખરાબી થઈ હતી તો અમારે ટાવર આવતું નહોતું. ટાવરો તો કેટલો બધા શેકાઈ રહ્યો. તો ગાઈસ, ગોમ અમારું કેટલું મસ્ત લાગે જો. વરસાદ બરાબરનો અંધારે, ઉપર આકાશ જેવું લાગે જોને કોઈએ કલર કર્યો હોય, પેન્ટિંગ કરી હોય ને એવું લાગે. અને ઓબલી જેવી લાગે. તો ગાઈસ, ઉપર ધાબા ઉપર હું આવી જઈશું અને મારા ગામનો નજારો કેવો લાગે જો. વરસાદનો વાદળો અંધારેલો, વાદળ વાદળો કેવો લાગે છે, એકદમ અંધાર્યું અંધાર્યું વરસાદ. આ બાજુથી વરસાદ અંધારીને આવ્યો હોય ને એવું લાગે. આવે એવું જ છે વરસાદ તો. પણ જો જોરદાર વાતાવરણ થઈ ગયું છે. તો હું આવીશું આજે ધાબા ઉપર. વાદળો ગાઈસ કેવો થઈ ગયો છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. ગાઈસ, વરસાદ બહુ જ ચાલુ થઈ જશે જો.
પોણી પોણી થઈ ગયું. તો ગાઈસ, જો વરસાદ છે ઉપર. તો ગાઈસ, બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે અમારા ગામમાં. તો ગાઈસ, વરસાદ બહુ પડવા માંડ્યો છે, જુઓ. અને ધાબા ઉપરથી બે શું પડે વરસાદ. તો ગાઈસ, જુઓ વરસાદ બરાબર નો પડે હા. તો ગાઈસ, બહુ જ વરસાદ પડે છે અમારા ગામમાં. બંબા પાણી પડે છે બરાબરનું. તો ગાઈસ, વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે, બહુ જ વરસાદ પડે છે. જુઓ પાછળ એટલો વરસાદ પડી ગયો ને, બહુ જ વરસાદ પડે, હજી ચાલુ છે. તો ગાઈસ, પાણી કેવું હેડે છે જુઓ. અમાર તો ગાઈસ, વરસાદ તો આવીને બંધ થઈ ગયો અને હજી જુઓ કેવું અંધારેલું હે, બરાબર ને એવો વરસાદ પડી ગયો હે ને, જબરજસ્ત વરસાદ પડ્યો. હું જો આમ જુઓ, પાણી કેટલું ભરાઈ ગયું.
નદી ચાલુ થઈ ગઈ. તો ગાઈસ, વાદળો જેવો થઈ ગયો છે અને વરસાદ આવતો હતો અને બંધ થઈ ગયો. પોણી હજી પર. તો ગાઈસ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો મળે કાલે નવા વિડીયોમાં. તો બધાને જય જોગણીમાં, જય માતાજી. તો વિડીયો શેર કરજો, કોમેન્ટ કરજો સારું લાગે તો. જો વરસાદ આવીને મસ્ત વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ ગયું છે ગાઈસ. જો, એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવ્યો તે અને વાતાવરણ એકદમ શાંત વાતાવરણ થઈ ગયું છે. અને વરસાદ હજી અંધારેલો દેખાય છે, જુઓ પાછળ. તો ચલો ગાઈસ, બધો આવજો. જય માતાજી, જય જોગણીમાં.